હું તો કંટાળી જાઉં હો, સવારમાં એ ઉઠે ને ત્યાંથી છે ને આપણે ટોર્ચર કરવાનું ચાલુ હોય તે છે ઠાઈન લગી એક મોકો ન ચૂકે.
આ એટલી એટલી વસ્તુ છે.
જોઈ હવે વાં ફરિયાદ કરે. તો મસ્ત એવું જો ગોળનું પાણી ઉકળી ગયું છે, તો હવે ગણેશ બાપાનું નામ લઈને લાપસીને ઓરી દઈએ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, બસ હવે વાસણ ઉટકવાના બાકી છે. જો ઢગલો પડ્યો છે વાસણનો, તો હવે હિંમત કરીને વાસણ ઉટકી નાખવું. અને ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો. સાહેબ તૈયાર છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે યાદ કરીને ચશ્મા પહેરી લીધા છે અને આજે સ્વેટર પહેરીને જાય છે સાહેબ દુકાને.
પહેરાવામાં આવ્યું હે.
અને આટલું મોટું સ્વેટર તમારાથી કેમ વજન ઉપડશે, હું એ વિચાર કરું. ગરમી નહીં થઈ તમને?
મેં દુકાન જઈને કાઢી નાખી.
હા, પકડાઈ ગયા ને. આમ પૂછીએ એટલે નહીં, આખો દી પહેરી જ રાખું.
હમ
તમારે દુકાને તડકો આવે એટલે તમારે બેહો ને ત્યાં જ એક્ઝેક્ટ તડકો આવે આવે તો પછી તમારે કાઢવું જ પડે.
હમ એ 11 વાગ્યા પછી આવે અંજુ.
હા, તો હજી તમે પૂછશો તો 11 વાગી જાય, મને એવું લાગે છે. 10:20 તો થઈ ગઈ. આ અમારો ટાઈમ છે દુકાને જવાનો, હા બરાબર ને? તો હવે જાવું?
તારું નામ શું?
મારું નામ તો કંઈ નથી, જાવું હું તમને એમ પૂછું.
તારું નામ શું એમ કહું
હું ભૂલી ગઈ, મારે ફઈ નામ રાખતા ભૂલી ગયા.
તો તને અંજુ કે
એ બધાય તો છે ને હરખ હતો કે અમારી દીકરી આવી, દીકરી આવી હતી, હરખ હરખમાં નામ રાખી દીધું.
કેટલી બહેનો તમે?
એ અમે ગમે એટલી ભાઈ તમારે જાવ નહીં, અમે છીએ 10-12, પણ અત્યારે હયાતમાં હું એક જ છું.
કેટલી બહેનો એમ કે
બોલો હું કેવું, બધી બધી એવી જ છે, એ તમને નથી ખબર?
હાંધી બહેનો આવી જ છે. સારું.
તમારે મને પૂછાય ને, આ કેટલી બેનું છે?
અરે હું એક
ટોપી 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 ક્યાં મૂકી? કબાટમાં મૂકી.
ઠેલામાં ઠેલામાં.
આ ઠેલામાં નાખવા દીધી, કબાટમાં મૂકી. જો જો વાતું વાતું કરતા મને જો રવાડે ચડાવીને નીકળી ગયા, જોઈએ ને?
એટલે મને એમ ન થવું જોઈએ કે હું એકલો જ શેતાન.
એ કે તો પહેરવી નહીં. બાયણા બંધ કરીને બેઠા હતા, બાયણે ઠંડો પવન છે અને તમે એમ કહો કે મારે ટોપી નથી પહેરવી, એમ હાલે? કઈ નહીં, હાલો.
જા ઊંચી પહેરી હોય.
ઊંચી પહેરો, નીચી પહેરો, પણ ટોપી પહેરવાની. તો કંઈ નહીં, હાલો. સાહેબ જય છે દુકાને.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો અમારા સાહેબ ઉપર કમેન્ટ કરીને જાજો કે સાહેબની વાતો તમને ગમે કે નહીં. હું તો કંટાળી જાઉં હો, સવારમાં એ ઉઠે ને ત્યાંથી છે ને આપણે ટોર્ચર કરવાનું ચાલુ હોય તે છે ખાઈને લગી એક મોકો ન ચૂકે.
સાંભળો, આ એટલી એટલી નસું થઈ છે સવારના પોરમાં.
જોઈ હવે વાં ફરિયાદ કરે,
મેં કીધું કેટલી બેન તમે જાજી હોય.
અમારે શિવુન ફરિયાદ કરે, ગીતાબેન છોકરાને વહુ છે ને એને જો ક્યાં ગયા. તમે ગમે ને ફરિયાદ કરો, હું નહીં બીવું કે તો શિવું.
તમારાથી મારા માસાને હેરાન કરાતા જ નથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું મારી કોરસે કે એની કોરસે એ પેલા બોલી જા. તાર માસા જો હમણાં વહી જાય, તાર માસા હમણાં વહી જાય, આપણે કાંઈ નહીં આવી બેહવું હો.
મારે બે એકવાર જવું પડે. પાછા આવશે ને?
આવશે તૈયાર વાત થઈ ત્યાં લગી તો આપણે ભેગું બેહવું ને. આવું ન હાલે તું ભાઈ, હાહુન વિરુદ્ધમાં જઈ ન પોહાય હો.
તમે રોજ સવારમાં નથી કહેતા, હવે સાંભળતા નથી, મારા માસાને બહુ હેરાન કરે.
જાઉં છે. સારું હાલો તો મળ્યા. હાલો જો આ શિવ વાયરે લપ કરતી કરતી હું અહીં અંદર આવી ગીતાબેન પાસે. ગીતાબેન ભરે છે સાડી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને જો કાલ પરમદી કહેતા હતા ને કે અમને ટાઈટ ન લાગે, જો આ હગી ન થાય, લાગે જ એટલે પહેરવું જ પડે.
ન લાગે, ન લાગે, ન લાગે એટલે ન લાગે.
તા સ્વેટર હું કામ પહેર્યું હે શિવો?
આ બધા કે એટલે બાકી મને ન ખબર લાય તો ખાડા દે તો મને.
વારે વાહ, નહીતર ન લાગે કા બધા વાયદે પહેરવી પડે. જો આ સાડીનું કામ હાલે છે, ભરવા લઈ આવ્યા.
આ લાઈની પાંચ જ જોઈએ.
પાંચ જ જોઈએ. હાલો હવે હું મારા કામે વર્ગું. શિવું વાસણ પડ્યા છે બેન, ઉટકવાના, હિંમત કરીને ઉટકી નાખું.
ઈ નહીં વાહે આવે ભલે ને
ઓ હિંમત કરીને મેં કીધું ઉટકી નાખું, હિંમત નથી થતી.
ઈ થોડાક આવે ભેળા કોઈ.
કચરા પોતા કરી લીધા, કપડાં તા જેટલા હતા નહીં, પાણીનો વારો હતો, પાણી ભરાઈ ગયું. પણ હવે હે હું
કપડા આજ હતા, કાલનો દી છે. કપડા આજ હતા, કાલનો દી છે, પછી પરમ દી વરસાદ છે.
અરે શિયાળામાં તો કપડાં એટલા નીકળે ને કે એની વાત પૂછમાં.
અરે મારો ઓછાળ ધો, પણ હવની નવરી થાય તો ધો.
પછી ઈ જ ને આળસ થઈ જાય. તમારે તો હાથે ધોવા, મારે તો મશીનમાં નાખવા ને તોય મને આળસ થાય.
એમ કે અંદર નાખે પાછો હોય.
મશીનમાં ધોવાના હોય તોય, હાથે ધોવાની હોય તો વાત અલગ છે.
મારે બેન સટાઈ ધોવી કેવી.
કઈ નહીં બેન, ઓલા પાણી વાળામાં ધોઈ નાખશું, નહીંતર કઈ નહીં.
મારે પાણી વાળાની જરૂર નથી, ઉપર જાવ ને તો ધોઈ.
ઉપર શિયાળામાં પાણી આમ ઓછું જોઈએ એટલે હાલે. કઈ નહીં હાલો બેન, હમણાં બપોરના કામ આગળ અત્યારે સવારના કામ કરી લેવું ને આગળ બપોરનું ટાણું થઈ જાય.
તોય આ વખતે ટાંકો નથી સડ્યો.
હું બનાવું, હું બનાવું, મારે શાકભાજી માર્કેટે પડ્યું.
10:30 તો થઈ ગયા છે, સવારનો તો તારે
એ જ ને લપ કરતા કરતા જે આમ જો ઓલી ડાયર ઉપર કેવા મસ્ત ત્રણ પોપટ બેઠા દેખાય, દેખાય કેવા છે, પણ હવે અહીંથી તો દેખાય નહીં. જરિયા જો અહીંયા છે ને, કેવા મસ્તીના હે જો.
બચા છે હો બે. ધારા બચા છે.
અરે આજ તો બોલતા હતા, હા બચ્ચા જ છે. આજ તો અમારા ઓલામાં બોલતા હતા પોપટ કોઈ. સારું હાલો તો મળ્યા. હાલો તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે. થોડીક વાર બારોબાર તડકે બેસી લીધું અને હવે આવી ગઈ છું રસોડામાં. તો હવે માંડવી છે રસોઈ. તો આજે રસોઈમાં બનાવવાની છે અંગોઠડી વાલોર, રીંગણા ટમેટાનું શાક અને ચીબડા મરચાંનો લોટવાળો સંભારો, જે ધારાનો ને સાહેબનો ફેવરેટ છે અને બહુ જ ભાવે. કાચું નથી કરવો, પાકો સંભારો કરવો, કેમ કે ગાંઠિયા ભેગો આ જ સંભારો લગભગ આવતો હોય વધારે, ચીબડાનો લોટવાળો સંભારો, તો એ બનાવવાનો છે. અને આમે કોઈ પણ સંભારામાં લોટ નાખી દઉં ને ચણાનો એટલે સાહેબને તો ભાવે જ. અને હારે વિચાર કરું છું કે થોડીક એવી ખીચડી કરી નાખું તો ખાવાની મજા આવે ને ધારાય ખાય. તો સાહેબનું નક્કી નથી, ખાય તો ખાય, નોય ખાય, કેમ કે ભાત તો ખાતા નથી સાહેબ, એટલે કદાચ ખીચડી ખાય તો ભલે. તો કંઈ નહીં, હાલો તો ફટાફટ હવે રસોઈ બનાવી નાખું અને ટાઈમ રહે તો ધારાને તેડવા જઈને ત્યારે સાહેબને ફોન કરી દે તો એ જાહે, ધારાને તેડી આવશે. તો હું રસોઈ બનાવી લઉં પછી મળીએ. અને તમને ભાવે કે નહીં લોટવાળો સંભારો એ પણ મને કહેજો, અને અંગૂઠડી વાલો રીંગણાનું શાક તમે બનાવ્યું કે નહીં એ મને કહેજો. તો આ છે ને એક જગ્યાએ વાડીએથી આવી હતી, મસ્ત છે તાજી. હાલો ફટાફટ રસોઈ બનાવી નાખું પછી મળીએ. થયો છે 12:10નો, ધારા આવી ગઈ.
મમ્મા.
મમ્મા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ તાર પપ્પા ત્યાંથી જ વયા ગયા?
અને ઘરા
ખરાક છે? ઓહો હો, આજે હું રસોઈ બનાવતી હતી, મેં કીધું તમે તેડી આવો ધારાને, એટલે ધારાને હાલવું નહીં કા કે નહીં? આજે બુધવાર નહોતો ને?
કાલે બુધવાર.
કાલે બુધવાર નહોતો, કાલે સોમવાર હતો, કાલે બુધવાર છે હવે.
એ ભાઈ, કાલનું જ કહું, કાલે બુધવાર છે.
એવું છે? હું તો કહું આજે બુધવાર છે. તો તને ખીચડી ખાવી છે? જોઈએ આમ જો તારામાં થાકી ગઈ. ધારા ભણવા ગઈ હતી કે ત્યાં કામ કરવા ગઈ હતી? થાકી ગઈ. જો આવીને તો આમ તો કરવું જ પડે. આ શું કરે? આ તો નાનું બાવ થઈ ગયું. હે, હું તને પૂછું એને જવાબ દે. ખીચડી ખાવી
હા.
તો કરું કે ન કરું? કે લાપસી ખાવી? હે, જો છાકમાં છીટી થાય. તારો સંભારો બનાવ્યો છે ફેવરેટ વાળો, ચણાના લોટ વાળો, ચીબડાનો.
મને ખબર જ હતી.
મને ખબર જ હતી.
આ મને ખબર જ હતી.
તો તું મને કે લાપસી ખાવી છે તો લાપસી બનાવું. હાલ લોટ હોય તો જોઈ લઉં.
હા, નો હોય તો નો બનાવતી.
હે હા, નહીં હોય તો નહીં બનાવીએ. જાડો લોટ પડ્યો કે નહીં જોઈ લો. જો હોય ને તો લાપસી ખાવાનું મન થયું છે, હાલો લાપસી બનાવીએ. તો ખીચડીનું કેન્સલ રાખશું ધારા, તો ખીચડી નહીં બનાવવું હો.
હા,
કઈ નહીં, હાલો તો હવે રોટલી બનાવવાની છે ને કેવી શીરા જેવી?
સીધા જેવી.
હે કઈ નહીં, હાલો તો મળ્યા.
અહીંયા જો મારી મમ્મી હે ને મારા કપડા હંકેલી છે.
ધારાને જો કપડાં જ નથી. કા ધારા? ધારા આખો દી મારી જેમ લેંઘા ટી શર્ટમાં જ રખડે. આખો જો આ કબાટનું ખાનું ભર્યું છે અને હમણાં તો હકેલવાનો ટાઈમ નથી મળતો ને તો એને બધાય મન પડે એમ રાખી દીધા. બસ જો આ ધારાના રોજના પહેરવાના કપડાં છે, નવા તો અલગ, આ ખાલી રનિંગમાં પહેરવાના કપડાં છે ધારાને. એટલા તો આજ છે ને નો પહેરતી હોય ને હજી કાઢી નાખું. હમણાં મેં એક થેલી ભરીને કપડાં આપ્યા, આ પાછા એટલા કપડાં જો તો એ પહેરશે હું લેંઘોન ટી શર્ટ જ મારજે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:20નો. અહીંયા અમે વહેલા આવી જઈએ તો અંજુ અહીંયા રસોઈ કરતી હોય હજી તો.
બસ પેલા આ નીચે જો આ તૈયારી કરી લીધી કે નહીં? મેન ધારાએ ધારાના કપડાનો કબાટ હરખો કરી લીધો, પછી તમે આવ્યા. રસોઈ અમારે કયું નહીં થઈ ગઈ હતી, લાપસી એક બાકી રહી ગઈ હતી. કેમ કે લાપસી ગરમ ગરમ હોય ને તો જ ખાવાની મજા આવે. શેકીને જો તૈયાર રાખીને આવે ને તો બનતા વાર નહીં લાગે.
આ લોટ
પણ ખરેખર કોઈ દી છે ને કોઈનું સારું ન વિચાર હોય કે આપણે એમ થાય કે ગરમ ગરમ ખવડાવીએ, પણ આ દયા ડાકણને ખાય. જો આ હું દયા ખાઉં નહીં. હાલો જો તો લાપસીનું આમ આંધણ થઈ ગયું છે, મસ્ત લાપસી શેકીને મેં રાખી છે. અને મારી ચેનલમાં શોર્ટ વિડીયો છે લાપસીનો ફૂલ રેસીપી સાથે, એટલે તમે જોઈ લેજો ન જોયું હોય તો. તો મસ્ત એવું જો ગોળનું પાણી ઉકળી ગયું છે, તો હવે ગણેશ બાપાનું નામ લઈને લાપસીને ઓરી દઈએ. કેવું મન થયું હતું સાહેબ ખાવાનું, કંઈક ગયરું ગયરું. અડદિયા તો એટલા ભાવતા નથી, બનાવ્યા તો ખરી પણ કિલો અડદિયા હજી અમારે ખૂટ્યા નથી હો, એમનેમ પડ્યા.
તો હાલો હવે આમાં છે ને વેલણથી ખાડા કરી દઈએ. બસ હવે 5થી 7 મિનિટ લાગશે, હમણાં લાપસી બનીને થઈ જાય તૈયાર. ને ગરમ ગરમ લાપસી ને દાળ હોય તો મજા આવે. આપણે ખબર છે નિશાળે જતા તઈ નિશાળે ખાતા કા?
આ તાલુકા શાળામાં.
આપણે સ્કૂલ તો નહોતી, નિશાળ હતી.
નિશાળા બહુ નિશાળા.
દાળ ઢોકરી બુધવારે, મંગળવારે દાળ લાપસી. એટલે આજ મને યાદ આવી ગયું. અમે કીધું ધારાને કહો ખીચડી કેન્સલ કરો.
શનિવારે સેવ મમરા.
ધારાને કહું ખીચડી ખાવી તો કે કર. મેં કીધું તારા ખીચડી નથી ખાવી, લાપસી ખાવાનું મન થયું, લાપસી બનાવવું. મને કે એ બનાવ્યું, કહો તો ખીચડી કેન્સલ, બરાબર ને?
હમ
એટલે મસ્ત પાંદડી ને રીંગણાનું શાક બનાવ્યું છે, લોટવાળા ચીબડાનો સંભારો, રોટલી, છાશ ને ગરમા ગરમ લાપસી. આજ તો જમાવટ આવશે. પણ દાળ ન કરી, મેં નથી બનાવી દાળ.
કાંઈ નહીં,
હાલે કા ચલો ને, ન્યા ખાવાની મજા આવતી નહીં?
દોડે દોડે અહીં ખાવાની મજા આવે.
મજા તો આવે ને, પણ ન્યા સ્કૂલે કંઈક મજા જ અલગ હોય.
જે નાના નાના ધબધબાટી બોલાવતા ને જે લાઈનમાં બેસતા નહીં.
તમારી સ્કૂલ તો રોજ આવી રસ્તામાં મને મળે. હું ધારાને તેડવા જાઉં તમારી નિશાળ, હું ધારાને રોજ બતાવું.
હવે જે અત્યારે જે જ્યાં નવી નિશાળ પડી ને ત્યાં જે ઓલી જૂની ઓલા હતા ને ત્યાં જ જમવા દેતા લોબીમાં.
હા, એ ત્યાં મધ્યાહન ભોજન કહેવાતું એને, મધ્યાહન ભોજન.
હા.
અને દાળ ઢોકરી હોય ને તો તમે છે ને ઢોકરી બનાવવા જતા, એટલે અમને 2 વાર આપતા હોય ને એની જગ્યાએ 4 વાર આપે. કેમ કે નિમિત્તમાં બનાવતા હોય ને, જો કે ખાવું એટલું આપે, પણ આ તો એમ થાય કે એ એટલા પૂગી ન હોકે ને. મધ્યમ ભોજનમાં રસોઈ બનાવતા હોય બે જ હોય લેડીઝ, તો 2 જણા પૂગી ન હોકે ઢોકરી બનાવવામાં, પછી એમ ઢોકરી વણવા લાગતા.
હમ
ને પછી અમે એ જ લાઈનમાં જે વણાવા ગયું હોય ને અમે એક જ લાઈનમાં બેહીએ, એટલે એને ખબર હોય, એટલે ત્યાં 4 વખત રાઉન્ડ આવે.
હમ
હારું હાલો, જો વાત કરવા મળે ને તો મસ્ત મારી લાપસી અહીંયા આગળ તૈયાર. શેકીને તૈયાર રાખે ને એટલે લાપસી બનતા વાર ન લાગે હો. કા
હાલો જમી લે પછી મળીએ નહીં.
હા, જો આગળ હાલો લાપસીને જરાક મિક્સ કરી લો, પછી થાળી તૈયાર કરીએ તો આવી જાઓ બધા બપોરા કરવા. અને તમારી પાસે કંઈક તમારા નિશાળની સ્કૂલની કંઈક મેમરી હોય ને તો અમારી એને જરૂરથી કમેન્ટમાં શેર કરજો. જો અમે તો વાળે ઘડીએ તમારી એને શેર કરતા જ હોઈએ અમારી સ્કૂલની મેમરી. કા સ્કૂલ નહીં, નિહાળની મેમરી.
હમ નિશાળ
ચાલો મળ્યા.
નિહારે જાઓ.
હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે અને બપોરામાં છે રીંગણા વાલોરનું શાક, લાપસી, રોટલી, ચીબડાનો લોટવાળો સંભારો અને ધારા.
ઠંડી ઠંડી છાશ.
તો લાપસી કેવી લાગી ધારા તને?
મસ્ત.
મસ્ત લાગી. સાહેબ ચાખો તો ખરી, ઠરી જાય લાપસી. ગરમ ગરમ જ ખાવાની મજા આવે. કેવી બની? મોરી મીઠી
તાલુકા શાળાની લાપસી હતી.
એવું છે, મસ્ત બની.
હમ હમ
તો હાલો હવે આમ બપોરા કરી લઈએ ને તમે બધા આવી જાઓ બપોરા કરવા. અને કોને કોને લાપસી ભાવે એ પણ મને કમેન્ટમાં કહેજો. હાલો 1:45 વાગ્યા છે. સાહેબેન મેં જમી લીધું, ધારા હજી જમે છે અને સાહેબ જાય છે દુકાને. ચશ્મા ભૂલાઈ ગયા હતા, જો આજે જ વખાણ કર્યા હતા ને. વખાણી ખીચડી દાઢે ચોઈટી.
હાલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ટાઈટ ન લાગે, જો આખો દી સ્વેટર પહેરી રાખે, ટાઈટ ન લાગે.
આજ તમ.
જાવ ને હવે ગાય છે ત્યાં, ગાય ગાય એટલામાં કઈ નહીં. હાલો જય શ્રી કૃષ્ણ.
હાલ બેન, ઝડપ કરમાં દીકરો, હાલ. એ હા, હાલો દઈ દઉં. હાલો, ગાય એવી ગાયની રોટલી દઈ દઉં, પછી વાસણ ઉટકું, પછી ધારાને હુરો. આ જમી લે માં દીકરો, ચાંદી પડી. ઓહો હો, કઈ નહીં, હાલો મટી જાય. ઓલી સાઈડ પર રાખીને ખાઈ લે. ધારાના ઓઠમાં ચાંદી પડી કા. હાલો, મારે વાસણ ઉટકાઈ ગયા છે બપોરના અને ધારા હજી જાય રમકડાથી રમે છે. એક રમકડા મુકાવ્યા તો બીજા લીધા, કલર ને ખટારો ને પાછો લીધો અને હમણાં પૈસાથી રમતી હતી તો એ મુકાવ્યા તો આ લીધા. અને ટાઈમ થયો છે 2:20નો. તો હવે ધારાની થોડીક વાર હુવરાવી દઉં ને હું થોડીક વાર આરામ કરી લઉં, પછી રોંઢે ઉઠીને જોઈએ હું કામ કરી. હમણાં 2-3 દિવસ ત્યાં કંઈ નવા જૂનું કંઈ કામ થતું નથી, કેમ કે આખો દિવસ ક્યાં જાય એ જ ખબર નથી રહેતી. આ તો વહેલી નવરી થઈ ગઈ તો મેં કીધું ધારાને થોડીક વાર હુવરાવી દઉં ને હું થોડીક વાર આરામ કરી લઉં. તો હાલો બેન, હવે મૂકો કલર ને બધું. હાલો તો હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો અને હું ધારા હજી અહીંયા જ બેઠા છે. ધારાને તો મસ્ત નીંદર થઈ ગઈ ને મેં વિચાર્યું હતું કે ધારાને હુવડાવીને પછી કંઈક નવા જૂનું કામ કરીશ, તો આજે કંઈ કામ નથી થયું. એનું કારણ છે કે સુરતથી આપણા એક સબસ્ક્રાઈબર છે હિનાબેન, એનો ફોન આવી ગયો હતો. તો એની હારે વાત કરવામાં કલાક દોઢ કલાક ક્યાં વહી ગઈ ને ખબર જ ન પડી, કેમ કે મહિનામાં 1થી 2 વખત એનો ફોન આવે જ છે, એટલે એની હારે વાત કરવાની મજા આવે, એને પણ બહુ મજા આવે, કેમ કે બેનું જેવું ભળે છે. અને આમે રિયલ મેં દિલથી જ તમને મારી ફેમિલી માની છે કે તમે બધા મારી ફેમિલી જ છો, એટલે પછી તો શંકાને કોઈ સ્થાન જ નથી. કા ધારા? આજ તો ધારાએ હિનાબેન હારે વાત કરી હતી કા, મજા આવી ને? તો હાલો હવે ધારા લેસન કરે છે અને મારે છે ને રોંઢાના બધા કામ પડ્યા છે. પહેલાં તો મસ્ત મસાલાવાળી ચા પીવી છે, પછી વાસણ ચડાવવાના છે, ફરિયા વાળવા, અને સાહેબનો આજે કોટ ધોયો હતો તો એ નૈનાબેનની અગાસીએ પડ્યો, તો હવે ત્યાંથી લઈ આવું અને પછી વિચારીએ કે રાતની રસોઈમાં શું બનાવીએ. મારા ને ધારાના થોડાક હાલ હવાલે હરખા કરી લઈએ. કા બેન, માથું ઓળાવવું છે તારે? ને આજે તો ઠંડી એવી છે ને કાલની જેમ આજે ટાઈટ વરી ગઈ છે. કાલ તો 6:30 પછી ઠંડુ વાતાવરણ થયું હતું, આજ તો 5:30 વાગ્યાનું એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને બહાર તો ટાઈટ એવી છે કે વાત પૂછોમાં, દરવાજા જો મેં બંધ જ રાખ્યા, એટલે બાયણું ખોલ્યું જ નથી. અધકચરું બાયણું છે ને તોય એટલો ઠંડો પવન આવે. તો કંઈ નહીં, હાલો.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:20નો. જમીન નવરા થઈ ગયા છે. અંજુ અહીંયા મોબાઈલમાં કંઈક કરે છે. શું કરો?
મોબાઈલ જોઉં છું. અત્યારે ટાઈમ મળ્યો હોય, શાંતિ હોય, થોડીક વાર મોબાઈલ લઈને જોવાનો. તો હમણાં માનવનો ફોન આવી જાય એટલે ઘડીક વાર માનવ હારે વાત કરશું, પછી વિડીયોનું એડિટિંગ કરશું અને પછી ઉઈ જાઉં. પછી સવાર પાછા ઉઠીને પાછા કહેતા હતા એ કયો. તો સવારથી હેન લગીને આટલું અમારું રૂટીન છે.
હમ
તો કંઈ નહીં, હાલો આટલા ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ને તમારા ગામમાં ઠંડી કેવી છે એ મને જરૂરથી કહેજો. અમારા ગામમાં તો 2 દી થયા છે ને ભૂક્કા કાઢે એવી ઠંડી છે. હા, અને અમારા ઘરમાં તો થોડીક વધારે જ લાગે.
હમ.
બારોબાર હોય ને એનાથી દોઢી અમારા ઘરમાં ઠંડી હોય.